થરા તાલુકાના લેડાઉ ગામમાં બે મહિના બાદ પણ ભારે વરસાદના પાણી ભરાયેલા છે. ગામનો મુખ્ય રસ્તો, શાળા, ગ્રામ પંચાયત, આંગણવાડી અને મંદિરો પાણીમાં ગરકાવ છે, જેના કારણે ગ્રામજનોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકોને શાળામાં પહોંચવા માટે બારથી પંદર કિલોમીટરનો લાંબો રસ્તો કાપવો પડે છે. જે બાળકો પાસે વાહનની સગવડ નથી તેઓ શાળાએ જઈ શકતા નથી, જેનાથી તેમનું શિક્ષણ પાણીમાં રોડાઈ રહ્યું છે. તેમણે સરકારને આ સમસ્યા અંગે વિચારણા કરવા અને બાળકોના શિક્ષણ માટે યોગ્ય પગલાં લેવા વિનંતી કરી છે.
તો આ સરકાર કોઈ હજી કોઈ પાણીનો નિકાલ થતો જ નહીં અને પાણી નહેર નહેર નહેરે આવતા કરીને પાણી સરવાણી થઈ ગયા, તો પાણીનો કોઈ નિકાલ થતો જ નહીં. તો ગમે તે સરકાર આનો વ્યવસ્થા કરે છોકરાને ભણવાની તો સારું કહેવાય, અને ન કરે તો સરકાર જાણે. અને નિશાળે આવે એવો અમારો રસ્તો કરી દઈએ પાણીનો, છોકરા ભણવા આવે એવો આ રસ્તા કરવાની મારી ખૂબ વિનંતી છે. અને છોકરા ભણાવવાની તો તમે રસ્તો સરકાર કરે તો રસ્તો થાય, અને કોઈ ધ્યાન દેતા છે નહીં. આ અમે ઘણી રજૂઆત કરી, આજ દિવસથી કોઈ ધ્યાન જ દેતું નથી.